ગોકુલ હોસ્પિટલે રોડ પર ગેરકાયદેસર બ્રિજ બનાવી નાખ્યો. જીડીસીઆરના નીતિ નિયમો વિરુદ્ધ આ બ્રિજ બનાવવામાં આવ્યો છે. કોંગ્રેસ જ્યારે મનપા જનરલ બોર્ડ દ્વારા નીતિ નિયમો નેવે મૂકીને આ મંજૂરી આપી છે. અમે આ મામલે મ્યુનિસિપલ કમિશનર અને ગોકુળ હોસ્પિટલના સત્તાધીશોને નોટિસ ફટકારી છે. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ ત્યારબાદ એટલા અગ્નિકાંડ થયા તેમાં કોઈએ જવાબદારી લીધી નથી. જો ગોકુલ હોસ્પિટલમાં કોઈ દુર્ઘટના ઘટશે તો જવાબદાર કોણ? અમે આ મામલે હજુ નોટિસ ફટકારી ખુલાસો પૂછ્યો છે. જો નોટિસનો યોગ્ય જવાબ નહીં આવે તો અમે આ મામલે હાઈકોર્ટમાં જઈશું. રિપોર્ટર સાવંત જાની.
જોખમ મૂકવામાં આવ્યું છે. ભાજપનું શાસનનું આટલા વર્ષોના અઠ્યાવીસ વર્ષોના શાસનમાં તમે એક જો એવો ઠરાવ જોઈ દો કે જ્યાં પ્રજાના હિતમાં હોય, માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવો અને કૌભાંડો કરવાના ઠરાવો આ લોકો કરે છે અને નિયમ વિરુદ્ધમાં જઈ અને મનસ્વી વર્તન કરીને નિયમો જે બધા ઠરાવો કરે છે એને રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ વતી અમે લોકો ચેલેન્જ કરી અને નોટિસ અને લીગલ નોટિસ પાઠવી છે. આવનારા દિવસોમાં જેનો યોગ્ય જવાબ નહીં આપે, ખુલાસો નહીં કરી શકે તો એની સામે અમે હાઈકોર્ટમાં જવાના છીએ અને ભાજપના અને આવા કૌભાંડિયાઓના કૌભાંડો છૂટા પાડશું.
તમારું નામ ને હોદ્દો?
મારું નામ કૃષ્ણદત્ત રાવલ છે. હું રાજકોટ શહેર કોંગ્રેસનો મહામંત્રી છું અને પ્રદેશ કોંગ્રેસમાં સૌરાષ્ટ્ર કચ્છનો વિભાગીય પ્રવક્તા છું.
શું કહેશો, ગોકુલ હોસ્પિટલ ફરી એક વખત વિવાદમાં આવી છે અને કોંગ્રેસે એક કમિશનરને પણ આપેલું છે પત્ર કે આ રીતે જે વચ્ચે બ્રિજ છે તે બાબતે?
રાજકોટ મહાનગરપાલિકાના ભાજપ શાસન દ્વારા બે હજાર ઓગણીસમાં જનરલ બોર્ડમાં એક ઠરાવ પસાર કરવામાં આવ્યો, જેના દ્વારા ગોકુલ હોસ્પિટલે રોડ ક્રોસ કરતા બિલ્ડિંગો, સામસામા બિલ્ડિંગો માટે બ્રિજની પરમિશન આપવાની વાત કરી. જનરલ બોર્ડના ઠરાવમાં પણ એવો સ્પષ્ટ ઉલ્લેખ છે કે આ જીડીસીઆર, gujarat રાજ્યના જીડીસીઆરના નિયમોમાં સુસંગત ન હોવા છતાં આ બ્રિજને સ્પેશિયલ કેટેગરીમાં મંજૂરી આપવાની વાત જનરલ બોર્ડમાં કરી છે. કાયદેસર રીતે જીડીસીઆર નિયમ ગુજરાતમાં લાગુ છે અને એવા નિયમોના આધારે આવા કોઈ પ્રકારના રોડ ક્રોસ કરતા બિલ્ડિંગોને સામસામા બ્રિજની પરમિશન આપવા પાત્ર નથી. તેમ છતાં ભાજપનું કુશાસન અને ભ્રષ્ટાચારથી લિપ્તા શાસકો પોતાના મનસ્વી નિર્ણયો કરી અને રાજકોટની પ્રજાના જીવને કાયમ માટે જોખમમાં મૂકવાના નિર્ણયો કરે છે. એ ભાગરૂપે પણ આ બ્રિજનું એક પરમિશન આપવામાં આવી છે. ટીઆરપી ગેમ ઝોન હોય.
જી, કરું શરૂ.
હા હા.
હું Urmish Vaishnav, Vice President Marketing, Gokul Hospital, Vidyanagar Main Road, Rajkot.
અ, સર, અ, કોંગ્રેસે એક આક્ષેપ લગાવ્યો છે કે ગોકુલ હોસ્પિટલે જે બ્રિજ બનાવ્યો છે એ નિયમ વિરુદ્ધનો છે, આરએમસીએ મંજૂરી પણ નિયમ વિરુદ્ધ આપી છે અને ઠરાવ પણ નિયમ વિરુદ્ધ થયો છે. લીગલ નોટિસ કોંગ્રેસે આરએમસીને મોકલાવી છે અને એ લોકો હાઈકોર્ટમાં જવાના છે એવું એમને મીડિયા સમક્ષ નિવેદન આપ્યું છે. આમાં હકીકત શું છે સર?
સી, બેઝિકલી આ જે કાંઈ એ લોકો આક્ષેપ કરે છે એ તદ્દન વાહિયાત છે.
આ બ્રિજનું નિર્માણ અમે ફક્ત અને ફક્ત પેશન્ટના કમ્ફર્ટ લેવલ માટે કરેલું છે. અમારા ઓપરેશન થિયેટર બીજે માળે આવેલા છે, જ્યારે આઈસીયુ પણ પહેલાં અને બીજે માળે આવેલા છે. અત્યાર સુધી અમને લોકોને તકલીફ પડતી હતી કે પેશન્ટને શિફ્ટ કરવા હોય તો ઓટીમાંથી આઈસીયુમાં જે પેશન્ટને શિફ્ટ કરવું હોય એ ખૂબ જ ક્રિટિકલ હોય. એને માટે અમે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનને માગણી કરી કે આવી રીતે અમારે આ બ્રિજ બનાવવો છે. ભૂતકાળમાં આવા બ્રિજ મુંબઈમાં પણ બનેલા છે, રાજકોટમાં પણ બનેલા છે. એનો હવાલો પણ અમે આપેલો હતો અને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને એ લોકોની ટેકનિકલ ટીમ બનાવી. એ ટેકનિકલ ટીમ અહીંયા આવી અને પહેલાં બધું નિરીક્ષણ કરી ગઈ કે ખરેખર અહીંયા બ્રિજ બને તો બીજી કંઈ મુશ્કેલી થાય એમ છે કે નહીં. તો એ લોકોએ જોયું કે બ્રિજ બને તો એમાં પેશન્ટની સુખાકારી વધે એમ છે અને આમ પબ્લિકને કોઈ તકલીફ પડે એવું નથી. એટલે એ લોકોએ ઇજનેરોને મોકલ્યા, ઇજનેરોએ સર્ટિફિકેટ આપ્યું કે તમે બનાવો. એટલે અમે બ્રિજનું નિર્માણ કર્યું. બ્રિજનું નિર્માણ કરતાં પહેલાં પણ અમે એના ડ્રોઈંગ્સ કોર્પોરેશનમાં એપ્રુવ કરાવ્યા છે અને રાજકોટ કોર્પોરેશન મ્યુનિસિપલ કોર્પોરેશને બોર્ડમાં એ લોકોની મંજૂરી લીધેલી છે. એવું નથી કે એક બે કોર્પોરેટરે કે એક બે અધિકારીએ આની મંજૂરી આપી હોય. જનરલ બોર્ડ આખું મળ્યું હતું ત્યારે સ્પેશિયલ કેસમાં આ દર્દીની સુખાકારી માટે આપણને આ મંજૂરી આપવામાં આવેલી છે.
સર
અને બ્રિજ બન્યો પછી પણ એ લોકોના ઇજનેર આવ્યા હતા, એન્જિનિયરો આવ્યા હતા અને એ લોકોએ ટેકનિકલ ટેસ્ટિંગ કરી અને વેરીફાઈ કર્યું છે કે જે બ્રિજ બન્યો છે એ તકલાદી નથી, એ પરમેનન્ટ છે.
સર આ લોકો આરટીઆઈ કરી છે તો એમનો ઈરાદો શું હોઈ શકે છે જો આટલા વર્ષ પછી આવું કરવાનું?
સી, બેઝિકલી એનો ઈરાદો શું છે અમને તો ખ્યાલ નથી, પણ યસ, આ આ તદ્દન વાહિયાત વાત છે એ ચોક્કસ અમે કહી શકીએ. અને અમે ફક્ત ને ફક્ત ગોકુલ હોસ્પિટલ છેલ્લા પાંત્રીસ વર્ષથી કાર્યરત છે અને અમારે માટે દર્દી દેવો ભવ છે, એટલે દર્દીની સુખાકારી અમારે માટે સૌથી પહેલી છે. જ્યાં સુધી બ્રિજ નહોતો ત્યાં સુધી ચોમાસામાં કે તડકામાં ઓટીમાંથી અમે નીચે લઈ આવીએ, નીચેથી સામે લઈ જઈએ અને પછી ઉપર લઈ જતા હતા, તો એ દર્દીને હાલાકી ખૂબ જ પડતી હતી.
સાહેબ, નીતિ નિયમોને નેવે મૂકીને આ બ્રિજ બનાવ્યો એવો આક્ષેપ એ લોકોએ કર્યો.
હવે આક્ષેપ તો કોઈ પણ ગમે તે કરી શકે. જ્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર જ્યારે અમને ઓફિશિયલ પરમિશન એના બોર્ડમાં ઠરાવ કરીને આપે છે ત્યારે એ લોકોએ પણ કંઈક નીતિ નિયમો, ધારાધોરણો ચેક કર્યા હશે, સરકારશ્રીની મંજૂરી લીધી હશે અને તમામ બોર્ડ જ્યારે આખું હતું ત્યારે એ લોકોએ અમને મંજૂરી આપેલી છે. એટલે કોઈ પણ કાયદાનો અમે ભંગ કર્યો છે એ વાત તદ્દન ખોટી છે. અમે હંમેશા કાયદાને માન આપેલું છે અને કાયદાને માન આપીએ છીએ.
ઓકે.
એ જનરલ બોર્ડની અંદર જ્યારે મંજૂર થઈ ગયું હોય એવું કામ એને કરેલું છે, તો એમાં શું ખોટું વાત હતી? તો આવા વાહિયાત મુદ્દાઓને લઈને પોતે જૂની વાતોને ઉખેરે છે. ખરેખર રાજકોટની અંદર અત્યારે પહેલાં કોંગ્રેસના શાસન
કોંગ્રેસના આગેવાનો એવો આક્ષેપ કર્યો છે કે રાજકોટ મહાપાલિકાના જનરલ બોર્ડમાં એક ઠરાવ થયો છે કે જેમાં બે હોસ્પિટલને જોડતો એક બ્રિજ છે એ ગેરકાયદે છે અને ઠરાવ કર્યો છે નિયમોને અવગણીને કરાયો છે અને ગેરકાયદે ઠરાવ કરાયો છે.
રાજકોટની અંદર જે બે હોસ્પિટલમાં ગેરકાયદેસર રીતે જે કાંઈ કોંગ્રેસ બોલતી હોય તો કોંગ્રેસને હવે બોલવાનું સૂઝે છે? ત્યારે આ ઠરાવ મંજૂર થતો તો ત્યારે શું એને વિરોધ નહોતો કરાતો? પણ જ્યારે આ બધું થઈ ગયું હોય ને કોંગ્રેસ અત્યારે શું છે તો કે પોતે જ નવરા છે, શું કરવાનું? તો એના માટે થઈને જે જૂના મુદ્દા છે સરકારમાં મંજૂર થઈને અહીંયા આવેલા છે અને ઈચ્છે છે કે રાજકોટનો વિકાસ થયો છે અને ગુજરાતનો પણ ખૂબ વિકાસ થયો છે, તો આવી વાહિયાત વાતો માટે જ એને સમય છે. ખરેખર આવી વાતો જો એને વિચારવી હોય તો વિકાસની વાતો વિચારવાની આવે. સરકારે જે હોસ્પિટલોને મંજૂરી આપેલી છે, જનરલ બોર્ડમાં એનો ઠરાવ પસાર થઈ ગયો છે, જે કાયદેસર રીતે એની મંજૂરી મળી ગઈ હોય છતાં આવા ખોટા મુદ્દા લઈને લોકોની વચ્ચે અને ખોટો કોર્પોરેશનની અંદર આવી ચર્ચાઓ કરતા હોય છે, તો આને વિકાસ અટકાવ્યો કહેવાય. અને આ તો એક મંજૂરી લઈને આ બનાવેલું છે, કોઈ એમનેમ તો કોર્પોરેશને એને બનાવી પોતે બનાવ્યું નથી. તો આવી જે હોસ્પિટલની અંદર કામગીરી કરેલી હોય અને કોંગ્રેસને આવો ખોટો મુદ્દો લાગે છે તો ત્યારે બોલવાની જરૂર હતી, અત્યારે બોલીને ખોટા વિરોધની વચ્ચે એ પડે છે.
બેન, ખાસ કરીને એવો પણ ક્યાંક વાત કરી છે કે જનરલ બોર્ડે જે આ નીતિ નિયમોને નેવે મૂકીને આ આખું જે પાસ કરાવ્યો છે, ઠરાવ પાસ કર્યો છે, તો એને લીગલી નોટિસ ફટકારવામાં આવશે.
જનરલ બોર્ડે જ્યારે આજથી લગભગ સાત આઠ વર્ષ પહેલાંની અંદર આ નિયમને મંજૂર કરી અને જનરલ બોર્ડે જ્યારે મંજૂરી આપી હોય તો એમાં કોઈ નિયમને ફંગોળવામાં આવતા હોતા નથી. સરકારની અંદર મંજૂર થઈ અને આ પ્રક્રિયા એને કરેલી છે, તો અત્યારે જ કોંગ્રેસને કેમ મુદ્દો સૂજે છે? ત્યારે જે એને પોતે આ સીટ ઉપર બેઠા હોય તો એને ત્યારે આ બધો વિરોધ કરવાની જરૂર હતી. અત્યારે શા માટે આવા વિરોધના વંટોળની વચ્ચે કાયમી આમ જ કામ કરવાનું રહે, એને પોસાય છે, સમય બગાડે છે ખોટો. ત્યારે એને આ વિરોધની વચ્ચે એને વિરોધ કરવાની જરૂર હતી કે ભાઈ આને મંજૂરી તમે આપેલી છે તો આ મંજૂરીને એને ત્યારે જ એને અટકાવવાની જરૂર હતી. જે મંજૂરી મળી ગઈ છે, જનરલ બોર્ડમાં પસાર થઈ ગઈ છે, છતાં આટલા આઠ દસ વર્ષે એને પાછું એને ઉછાળીને સમાજની વચ્ચે ખોટા ગેરમાર્ગે વાળે છે.
ઓકે. ઓકે.